નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટબ ચેનલમાં. મિત્રો, એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે. મીન રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એકસો એકવીસ વર્ષ પછી એપ્રિલમાં ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે. તેના શુભ અને અશુભ પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, મીન રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ મુજબ જૂનમાં શનિદેવ મીનમાં ગોચર કરશે, જેના કારણે ચાંદીનો પગ બનશે. આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો પગ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. શક્ય છે મીન રાશિના જાતકો માટે શનિદેવના એકસો એકવીસ વર્ષ પછીના ચાંદીના પગના ગોચરનો સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ગોચર તમારા જીવનમાં નવો ઉત્સાહ, સફળતા અને આર્થિક સ્થિરતા લાવશે. તમે કરેલ પ્રયાસોનું શ્રેષ્ઠ પરિણામ મળશે અને તમારું જીવન નવા અવસરો તરફ આગળ વધશે. આ ગોચર તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. કે મીન રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળશે અને શનિદેવના આશીર્વાદથી તેમના બધા દુઃખોનો અંત આવશે. જૂન મહિનો તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિ ચક્રમાં શનિદેવ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. શનિને મીનમાં ગોચર કરવામાં પૂરા ત્રીસ વર્ષ લાગે છે. મિત્રો, તમને ને જણાવી દઈએ કે આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે, જ્યારે જૂનમાં તે તેની રાશિ બદલીને મીનમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં જઈને શનિ ચાંદીના પગ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. ચાંદીના પગ દ્વારા શનિની ગોચર દ્વારા આ મીન રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા તેમજ ઘણા પૈસા મેળવી શકે. મિત્રો, ડ્રેક પંચાંગ મુજબ ઓગણત્રીસ મેના રોજ રાત્રે અગિયાર વાગ દસ મિનિટ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે.
આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ મીન રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં ટેકો આપવાનું શરૂ કરશે. ચાંદીનો પગ પહેરવો મીન રાશિના ના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જેના પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવાના છે. નંબર એક, મીન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ મેના રોજ જ્યારે શનિ ચાંદીનો પગ પહેરશે ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ખૂબ કૃપાળુ રહેશે, જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલશે. સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમારા પર ખૂબ કૃપાળુ રહેશે, જેના કારણે તમારા જીવનનું કાર્ય પાટા પર આવશે. મિત્રો, જો તમે આ સમય દરમિયાન કોઈને ઉધાર આપવાનું વિચારી રહ્યા છો અથવા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય રહેશે નહીં. મિત્રો, ઉધાર આપતી વખતે અને લેતી વખતે વડીલોની સલાહ અવશ્ય લો, જેનાથી તમારો અનુભવ વધશે. શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાનો છે. આ ગોચર મીન રાશિના જાતકોને આર્થિક ક્ષેત્રમાં વિશાળ લાભ આપશે. રોકાણ કરવું ફાયદાકારક રહેશે અને ધંધા વ્યવસાયમાં અનુકૂળ પ્રગતિ થશે. શનિદેવના ચાંદીના પગ પરના ગોચરથી મીન રાશિના જાતકોના આત્મવિશ્વાસમાં વધારો થશે. જે કામો પહેલા મુશ્કેલ લાગતા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. તમે પોતાની ક્ષમતાઓ પર વધુ વિશ્વાસ અનુભવશો અને આ દરમિયાન લીધેલા નિર્ણયોથી લાંબા ગાળાનો લાભ મળશે. તમારા વ્યક્તિત્વમાં પોઝિટિવ ચેન્જ આવશે, જે પ્રોફેશનલ અને પર્સનલ બંને જીવનમાં મદદરૂપ થશે. નંબર બે.
મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે કહે છે કે શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારા પરિણામ આપશે. શનિદેવ તમને તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે, તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમને શાંતિનો અનુભવ થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં ચાંદીના પગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે અને નવા કર્મઠ લોકો સાથે જોડાવાનો અવકાશ મળશે. નોકરીમાં પ્રમોશન અથવા ઇચ્છિત પદ પ્રાપ્ત થવાની શક્યતા છે. આ ગોચર આરોગ્યમાં સુધારો લાવશે. શનિદેવના આશીર્વાદથી જૂની તકલીફો દૂર થશે અને શારીરિક અને માનસિક આરોગ્ય મજબૂત બનશે. જે જાતકો અગાઉ આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેઓ માટે આ ગોચર આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ ફાયદાકારક છે. મીન રાશિના જાતકો માટે યોગ, ધ્યાન અને આરોગ્યદાયક જીવનશૈલી અપનાવવી વધુ લાભદાયક રહેશે. નંબર ત્રણ. મીન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ મેના રોજ જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરતી વખતે ચાંદીના ના પગ પહેરશે ત્યારે મીન રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે. આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમનું સ્વપ્ન હવે સૂર્યદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ઘણો વિકાસ કરશો. ભાગીદારીમાં વ્યવસાય કરતા વેપારીઓ દેશ વિદેશમાં ફેલાશે, નફો થશે. તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે. શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. વેપારી વર્ગના મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. સંપર્કોમાં પાયાની મજબૂતી આવશે. લગ્ન જીવનમાં સુખ અને સમજૂતી વધશે. સિંગલ લોકોને પ્રેમ જીવનમાં નવો સાથી મળી શકે છે. મીન રાશિના જાતકો માટે આ ગોચર પ્રેમ જીવનમાં સુખદ અનુભવ લાવશે. જો તમે કોઈ ખાસ વ્યક્તિ માટે લાગણી અનુભવો છો, તો આ સમય તમારી લાગણીઓને વ્યક્ત કરવા માટે શ્રેષ્ઠ છે.
વિવાહિત જાતકો માટે આ ગોચર દાંપત્ય જીવનમાં સુખ અને સમજૂતી વધારશે. પરિવાર સાથે વધુ સમય વિતાવશો અને નજીકના સંબંધોમાં મજબૂતી અનુભવશો. સિંગલ લોકો માટે આ સમય નવા સંબંધોની શરૂઆત માટે શ્રેષ્ઠ છે. નંબર ચાર. મીન રાશિના ચોથીથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ મેથી શનિ તમને નાણાકીય રીતે ઘણો ફાયદો કરાવશે. મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે. તમને એક પછી એક સફળતા મળશે. તમને વ્યવસાયમાંથી લાભ મળશે. મિત્રો, તમને આવનારા ક્ષેત્રમાંથી નાણાકીય લાભ મળશે. આ સમય દરમિયાન તમે તમારા ખર્ચમાં ઘટાડો થતો જોશો. આ તમને તણાવ મુક્ત જીવન તરફ દોરી જશે. નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર કોઈ વરિષ્ઠ વ્યક્તિ તરફથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપા આવશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. પૂર્વની તકલીફો દૂર થશે અને આરોગ્યમાં સુધારો થશે. માનસિક તણાવમાંથી મુક્તિ મળશે. શનિદેવના ચાંદીના પગ પરના ગોચરથી મીન રાશિના લોકો માટે વ્યાવસાયિક ક્ષેત્રે ઉત્તમ પ્રગતિ થશે. નોકરીમાં પ્રમોશનની તક મળશે અથવા નવા પદ માટે તમારું પસંદગી થઈ શકે છે. ઉદ્યોગ જગતમાં મીન રાશિના જાતકો માટે આ સમય વિશેષ ફાયદાકારક સાબિત થશે. જે લોકો પોતાની કંપની શરૂ કરવા ઈચ્છે છે તેઓ માટે આ સમય અત્યંત શુભ છે. કાર્યસ્થળ પર પ્રતિષ્ઠા વધશે અને આપની મહેનતનો શ્રેષ્ઠ પ્રતિસાદ મળશે. નંબર પાંચ. મીન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીનો પગ પહેરશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુક અનુકૂળ અસર કરશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા લગ્ન જીવનમાં મીઠાશ વધશે. શનિદેવની કૃપાથી હવે પરિવારમાં ચાલી રહેલા મતભેદનો અંત આવશે, પરંતુ મિત્રો, આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે જેથી તમને અનુકૂળ પરિણામો મળે. ઉપરાંત વ્યક્તિના લગ્ન જીવનમાં જે દ્વિધા ઊભી હતી તે હવે સમાપ્ત થશે. જે મહિલાઓ લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખી રહી છે.
તેમની ઈચ્છા પૂર્ણ થશે. ગર્ભવતી બધી મહિલાઓએ ઘણી સાવધાની રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને મહત્વપૂર્ણ નિર્ણયો લેતા સમય સફળતા મળશે. આ સમય તમે પોતાના માટે કેટલાક મહત્વના ગોલ્સ સિદ્ધ કરી શકશો. મીન રાશિના જાતકો માટે આ ગોચર ખાસ આર્થિક લાભ લાવનાર છે. જે લોકો લાંબા સમયથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેઓ આ સમય દરમિયાન રાહતનો અનુભવ કરશે. કોઈ મોટા રોકાણ માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. જમીન, મકાન અથવા અન્ય મૂલ્યવાન સંપત્તિ ખરીદવાનું મન બને તો તે ફાયદાકારક સાબિત થશે. ધંધા વ્યવસાયમાં નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સમય અનુકૂળ રહેશે અને પુરાતા પ્રોજેક્ટ્સથી વધુ લાભ મળશે. શનિદેવના ચાંદીના પગના ગોચરના સમયે મીન રાશિના જાતકો માટે શ્રેષ્ઠ સમય શરૂ થતો હોય છે. આ પાંચ મુખ્ય ક્ષેત્રોમાં વિકાસ અને સમૃદ્ધિ જોવા મળશે. આ સમય દરમિયાન ઉત્સાહ સાથે દરેક અવકાશને મેળવવાની કોશિશ કરો અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે નિયમિત પ્રાર્થના કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.